હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અલકાપુરીની છપ્પનભોગ હોટલવાળી મિલકતના કેટલાક ભાગને સીલ કરવામાં આવ્યો. છપ્પનભોગ હોટલના સંચાલક દ્વારા બેંકની બાકી પડતી લોન ભરપાઈ નહીં કરવામાં આવતા બેંક દ્વારા સિક્યોરાઇઝેશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવતા બેંકે મિલકતનો કેટલોક ભાગ સીલ કરવાનો હુકમ કર્યો છે. બેંક દ્વારા બાકી નીકળતા નાણાંની વસૂલાત માટે કાર્યવાહી કરવામાં આવી. અકોટામાં રહેતા રાજકુમાર પિલ્લાઈએ જણાવ્યું હતું કે અલકાપુરીની છપ્પનભોગ હોટલના સંચાલકને છેલ્લા 12 વર્ષથી કોઈ બેંક લોન આપતી ન હતી, જેથી મેં એક ખાનગી બેંકમાંથી લોન અપાવી હતી. તેઓએ વર્ષ 2018માં 88 લાખ તેમજ 2019માં 2.12 કરોડની લોન અપાવી હતી. ત્યારબાદ તેઓએ લોન ભરપાઈ કરી ન હતી. હું અને મારો જમાઈ તેમની લોનમાં ગેરેન્ટર હતા. તેઓની લોનના 87 લાખ મેં ભરપાઈ કર્યા છે. બેંક દ્વારા 3.1 કરોડની વસૂલાત માટે નોટિસ પણ આપવામાં આવી. ત્યારબાદ બેંક દ્વારા કોર્ટમાં The Securitisation and Reconstruction of Financial Assets Enforcement of Security એક્ટની કલમ હેઠળ મેં રિટેલ્સ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્ષા અમીન, હર્ષિલ અમીન સહિત અન્ય સામે અરજી કરવામાં આવી. બેંકે કુલ જે અંગે કોર્ટ છપ્પન ભોગ હોટલવાળી બિલ્ડિંગની ચાર પ્રોપર્ટીનો પ્રત્યક્ષ કબજો બેંકને સુપ્રત કરવા માટે હુકમ કર્યો હતો અને કોર્ટ કમિશનર દ્વારા આ મિલકત સીલ મારવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ બિલ્ડિંગમાં ચાલતી છપ્પન ભોગ હોટલની મિલકતનો કેટલોક ભાગ સીલ કરવામાં આવ્યું હોવાનું વકીલે જણાવ્યું છે.